એટલે ગોતી લાવો, માનવ દેહ કોઈ બનાવી દેતો હોય તો ગમે એટલા રૂપિયા આપો તો ના બનાવી દે. તો શું આવું કરવા માટે આપ્યો છે? સદગુરુનું ભજન કરીને પોતાના આત્માનું કલ્યાણ કરવા માટે આપ્યો છે. એ આપણો મૂળદાસ બાપા અમરેલીની અંદર લુહારનો દીકરો, 16 વર્ષની જ ઉંમર, આપણે તો ગઈઢા થયા. એ 16 વર્ષની ઉંમર કોલસા પાડવા ગયા જંગલની અંદર, અને કોલસા જ્યાં પાડતા હતા, લાકડા લીલા હુકા પાડીને તાંદર સમ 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 અવાજ આવે. મૂળદાસે જોયું કે આ લાકડામાં અવાજ શેનો આવે છે, તો જોયું તો અંદર જીવડા બરે, ઉદય બરે, કેટલાય અસંખ્ય જીવો બળતા જોઈને મૂળદાસને કરુણા થઈ કે આ પાપી પેટ માટે આવો ધંધો આપણે કરવો નથી. ત્યાંથી નીકળી ગયા, પાપનું પ્રાયશ્ચિત કરવા માટે નીકળી ગયા. આખા વિશ્વનું પરિભ્રમણ કર્યું પાપનું પ્રાયશ્ચિત કરવા. મૂળદાસ એ લુહારનો દીકરો, આપણે બધાને કોઈ ઓળખતું હોય તો એ મૂળદા બાપાના હિસાબે, આપણા રૂપિયાના હિસાબે કોઈ નથી ઓળખતું, એટલું સમજી લેવાનું. આપણે કદાચ કલેક્ટર થવી તોય આપણે લુહાર નાથ કઈ કલેક્ટરથી નથી ઓળખાતી. ઈ મૂળદા બાપા અમરેલીની અંદર એના હિસાબે આ લુહાર સમાજ ઉજળો છે. ઈ દેવતણખી બાપા જેને ઘૂંટી ઉપર ધરા આંધ્યા એના હિસાબે લુહાર સમાજ ઉજળો છે. ઈ સતી લોયણમાં જેને લાખાને હરાઈ દીધો એના હિસાબે લુહાર સમાજ ઉજળો છે. એટલે આપણે કોઈ ફૂલાઈને નહીં ફરવાનું, થોડાક છૂટા ભેગા થઈ ગયા હોય તમારા હિસાબે ઉજળો નથી લુહાર સમાજ, એના હિસાબે તો એના ગુણ ગાવને ઈ રસ્તે હાલો, એ કયા રસ્તે હાલ્યા હતા? આપણે એને ભૂલી ગયા, આપણા ગુરુઓને, આપણા સંતોને, અને આપણે પકડી લીધા ભુવાન બાવા અને બામણ. આપણે એની વાહે ફરવી છીએ, એ સંતને ભૂલી ગયા જે આપણું લોહી હતું, જેને વિચારધારા કેવી હતી. તો એ મૂળદાસ પાપનું પ્રાયશ્ચિત કરવા નીકળતા નીકળતા આખા જંગલ ફરી વળ્યા. કેટલાય વર્ષે સદગુરુ મળ્યા કે મૂળદાસ આ બધું તું શું ફરેશ? કે બાપુ પ્રાયશ્ચિત કરવા પાપનું અને પોતાના આત્માની ઓળખ કરવા, હવે મારે મુક્તિ જોતી છે. એ કેટલાય વર્ષે એને સદગુરુ મળ્યા અને એ મૂળદા બાપાએ શું કીધું કે હું બધે ફર્યો, ઘણી બધી ગુફાઓમાં ગયો મૂળદા બાપા કે, પણ અહીંયા બાવા ચીપિયા લઈને બેઠા હતા, એકેય જોડે જ્ઞાન હતું નહીં. જેવો ગુફામાં જવું ને એવું બાવા ચીપિયા ઠોકે, એટલે અહીંયા કાંઈ મળ્યું નહીં. કેટલા બ્રાહ્મણ જોડે ગયો, હરિદ્વાર ને બધે ભામટા બધા બેઠેલા, એ બધાને પૂછ્યું આત્મકલ્યાણનો માર્ગ, તો એમને વિધિઓ બતાવી, એમાં કાંઈ મેળ આવ્યો નહીં. તો કેટલાય મોટા મોટા આશ્રમોમાં ગયો, વૈભવી આશ્રમોમાં, અહીંયા તો એ એમના મોજ શોખમાં છે, એસી રૂમમાં બાપુઓ બેઠા છે, એને મારા સામો કાંઈ જોયો નહીં. છેલ્લે એને સદગુરુ લોહલંગરી મળ્યા.
ગોંડલની અંદર અને આત્મજ્ઞાન આપ્યું. અને પછી મૂળદા બાપુએ શું કીધું કે તું આપે જ છો આત્મા રામ, હિંડે ખબર વિના ખોળતો, મૃગલો મોયો માયા કેરી ઝાડમાં, હિંડે સાંજવાના પાણી દોડતો. આ મનને પવિત્ર કરવા માટે એક જ ઔષધિ. દાઢી વધારવાથી મન પવિત્ર ના થાય, ઉપવાસ રહેવાથી મન પવિત્ર ના થાય, ટીલા ટપકા કરવાથી મન પવિત્ર ના થાય, ટાઢા પાણીએ નાવાથી મન પવિત્ર ના થાય, ધૂપ ધુમાડા કરવાથી મન પવિત્ર ના થાય. મોરદા બાપા કહેશે, હું નથી કહેતો. આપણા બાપા, આપણું લોહી. એ જ સતસંગ વિનાનો મન હમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય.
પર જાય
રવે રવિ કહેતા રજની નહીં મટે, ઉગ્યા કેડે અંધારા ન હોય.
રવિ રજની નહીં મટે, અંધારા ન હોય.
રવિ જો ઉગે ગુરુ ગામ જ્ઞાનનો, એની વિધિ અજવાળા.
ઉગે ગુરુ ગમ જ્ઞાનનો વિધ અજવાળા હોય.
આ મનને પવિત્ર કરવા માટે સત્સંગ, સતનો સંગ. સત એવું છે શું? આ પાંચ તત્વોનું શરીર એ તો વિલીન થઈ જવાનું છે. જેમ કેવળભાઈનું શરીર વિલીન થઈ ગયું, અસત હતું. જેટલું જેટલું પરિવર્તન થાય છે એ બધું અસત છે. સતનો ત્રણ કાળમાં નાશ નથી, કબીર સાહેબ કહે છે. તો સત્ય એવું છે શું? આ પાંચ તત્વની કાયામાં જે બોલણહાર પુરુષ છે એ સત છે, એને તું ઓળખી લે. એ જે બોલે છે એ જ આત્મા છે, આત્મા એ જ પરમાત્મા. એને ઓળખાણ તું કરી લે તો તારી મુક્તિ થશે. એ સત છે. તો